અંકલેશ્વર જીઆઈડીસીમાં સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા જન્માષ્ટમી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું વરસતા વરસાદ વચ્ચે પણ લોકો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા અંકલેશ્વર જીઆઈડીસીમાં સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા જન્માષ્ટમી નિમિત્તે દર વર્ષની જેમ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાં સરદાર ભવનથી છત્રીસ જેટલી સેવાભાવી સંસ્થાઓ દ્વારા વિવિધ કલાત્મક રથ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી

અંકલેશ્વર જીઆઈડીસી તથા સમગ્ર આસપાસના ગામડાઓમાંથી દરેક સમાજના દરેક લોકો ખૂબ જ ઉમંગપૂર્વક ભાગ લઈ અને રથયાત્રાને ખૂબ જ સુશોભિત સાથે એક નવું એક નવી સમાજને નવું નજરાણું આપી રહ્યું છેલ્લા અગિયાર વર્ષથી ધામધૂમથી ખૂબ જ ઉત્સાહપૂર્વક સમગ્ર અંકલેશ્વર તાલુકાના લોકો આમાં ભાગ લાગ લઈ રહ્યા છે શ્રી સૌરાષ્ટ્ર સરદાર પટેલ સેવા સમાજ દ્વારા આયોજીત આ ભવ્ય રથયાત્રામાં છોડાવવા સૌ કોઈને આહવાન આપવામાં આવે છે